ઠંડીનો સમય ચાલી રહ્યો છે.
દોરા બાંધી
જય સોમનાથ.
માતાજી નાના મોટાને. તો અત્યારે મસ્ત ઠંડીનો સમય ચાલી રહ્યો છે અને એવામાં આપણે શૈક્ષણિક પ્રવાસ થઈ રહ્યો છે. તો આપણે પ્રવાસ જવા માટે તૈયાર થઈ ગયા છીએ. દસ ને ત્રીસે આપણો પ્રવાસ ચાલુ થવાનો છે. આ બધા આપણને હેપી જર્ની કહેવા આયા.
કહી દો.
Happy journey.
Happy journey હો.
આમ દોરા બાંધી તમે ટાંકો લઈ લીધો ને. બૂટ પહેરવાના ટાઈમ બૂટ ને વ્યવસ્થિત જગ્યાએ મૂકી દેવાના અને પછી ચંપલ પહેરી લેવાના. ચંપલ
હેપી
ના પહેરવા હોય તો
આપણે છોટા ધોરમાં જવાના.
ફરવા માટે નીકળી ગયા છે નહીં? હા ભાઈ વાહ.
પહેલી પહેલી
school trip. તમે જાઓ એટલે રેડી. હાલો તમે.
આયુષ્માન હતા આ ચિંતનભાઈ જોડે વાત
સાચી વાત હે.
કલ
તો આપણે તો આવી ગયા Dwarka અને પછી નીકળી ગયા Beed Dwarka. વચ્ચે આવી સુદર્શન તો બેસી ગયા બસમાં. બસમાં તો
તમારો રાજા રણછોડ છે.
આપણે પહોંચી ગયા નાગેશ્વર મંદિરે દર્શન કરવા. ત્યાંથી છે Dwarka નો દરિયો. ગયા જમવા. પછી થોડી યાદ પણ લઈ લીધી ફોટા પાડીને અને છેલ્લે ખાઈ લીધી ગુલ્ફીને પછી આવી ગયા રૂમમાં. રૂમમાં ફોટો પાડી.
તું સમજ્યા? रुको जरा, सबर करो.
હોટલમાં છેલ્લો દાડો હતો ને હવે અમે આવી ગયા રિસોર્ટમાં. રિસોર્ટ જોઈને તો અમને તો આહા હા કંઈક અલગ જ ફિલિંગ થતી હતી હો.
આ વિડીયો નવ નંબર નો બંગલો આખો આપણે હો.
આવો, વાહ વાહ, my God. અલે બધા બંગલા બંગલા અહીંયા
એ અમે તો બંગલામાં આવી ગયા.
બંગલા જ છે ભાઈ.
નવ નંબર નો
નવ નંબર ક્યાં દેખાય? નંબર ક્યાં? રિસેપ્શન.
રિપેશન રૂમ.
મેં તો બનાવી દીધો રૂમનો વિડીયો. તો જો અમારો રૂમ તો કંઈક આવો હતો. રૂમની ચાવી ખોલતા જ નહોતું આવડતું. માંડ માંડ ખોલ્યું ને પછી તો જો આખા આવડો મોટો બેડ ને આ જો જોરદાર હતો. અહીંયા ભાઈબંધ તો સો ખુરશી ઉપર બેસી ગયેલો અને અમારો રૂમ એવો મસ્ત હતો ને કાચ ને કબાટ ને અમે તો જો કેટલીનો વીડિયો ઉતારી લીધો. પછી મેં સંડાસે દેખાડી દીધું. સંડાસ તો જુઓ ચેવડું મોટું બાથરૂમ છે ભાઈ. ભાઈ ગીઝરે છે ને બાથ ટપે છે હો, મજા આવી જવાની છે. હા જો જોરદાર બાકી હો, જબરજસ્ત હતું હો, મજા આવી ગઈ આ રૂમમાં.
એક રૂમમાં તો અમે પાંચ જણા સૂતા હતા હો. અમે તો અમારો સામાન મેલી દીધો હતો, ફૂલ આમ વાતું કરતા હતા.
અભી મજા આએગા ના.
તો હાજે આ આદિવાસીઓનો ડાન્સ ચાલુ થઈ ગયો હતો, તો અમે તો બધા ખુરશી ગોઠવીને બેસી ગયા હતા ડાન્સ જોવા.
હે.
પછી તો બીજા દાડા અમે સાસણગીરનું જોવા જતા રહ્યા, તો અહીંયા તમને એક સિંહણ દેખાણી. જો આવે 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 સિંહણ આવે હો.
સીધો રે.
અમે આવે એ નખરા નહીં કરે, નખરા નહીં.
તો પાંચ છ સિંહણું દેખાણ્યું, બહુ મજા આવી ગઈ. પછી તો અમે આ છે અમારા ક્લાસ ટીચર. અમે તો બેસી ગયા ઉડન ખટોલામાં પહેલી વાર. અમને તો નીચે બધું નાનું નાનું દેખાતું હતું. અમે તો રાઈડ ચાલુ થઈ ગઈ ને અમે ભાઈબંધો બધા બેસી ગયા. જોવા નીચેથી સાસણનું આખું જંગલ દેખાતું હતું. અહીંયા દુનિયામાં એક જ જગ્યા છે જ્યાં સિંહ દેખાય છે. આ એ જગ્યા છે જ્યાં અમે ઉપરથી હવામાં લટકીને જોઈ રહ્યા હતા.
એક કચરો નહીં ફેંકવા દેતા, કોથળી લાવવા જ નહીં દેતા, પાણીની બોટલ લાવવા નહીં દેતા. દોરડા જોયે ને, વાયર કેવા જાડા છે. આમાં બધે સિંહની વસ્તી. આ આપણા ગુજરાત રાજ્યમાં આ એક જ જંગલ એવું છે કે જેમાં સિંહ રહે છે.
એ પણ ખુલ્લા
ખુલ્લા ખુલ્લા.
એક ઉડન ખટોલામાં અમે આઠ જણા બેઠા હતા. પછી તો જુઓ અમે નીચેથી હાવ નાનું દેખાતું હતું બધું. એટલી વારમાં તો અમે પહોંચીએ ગયા ને પાછા જુઓ આ છે જૈનોના મંદિર.
તુલા સાઈડમાં મંદિર
મંદિર સુધી જ કરવાનું.
જોઈ લો કેવડા મોટા મંદિર દેખાય
બીજા પાંચ હજાર પગથિયા ચડો એટલે દત્તાત્રેય ભગવાન આવે. અને એ બહુ જ કાંટા, આટલા આટલા ઊંચા પગથિયા, આમ પગથિયા.
એ બધું જોઈને અમે તો આ દર્શન કરીને હેઠા આવી ગયા. જો અમારી રાઈડ ભમ ભમાન ભમ ભમાન જતી હતી, પછી વચ્ચે ઊભી રહી જાય હો.
શું કન્ટ્રી એટલે શું થાય? એ સંભળાતું જ નહીં મને કશું.
Country country
country country એટલે શું?
ઓવા
એટલે પેલું
શું થાય? ખાવાની વસ્તુ હોય.
નહીં નહીં, એટલે વગાડવાની ટન ટન નહીં કરી.
કન્ટ્રી કન્ટ્રી
તમારે તો આમ કાનમાં તાક પડી છે.
દેશ દેશ. તારથી નાનો જવાબ આપે દેખ.
કન્ટ્રી બોલે, મને લાગે કન્ટ્રી.
અલે યાર, હું વપરાય.
જુઠ્ઠા મને આ કાનમાં ધાક જૂઠ નહીં બોલતા.
ના જરા. નહીં આવતો.
ટીચર નહીં પડતી.
આ આપણી વખતે કેમ લાઈટો જતી રહે છે?
ચા હમણે બંધ થઈ ગઈ. આવું રૂલ.
તો આપણું બંધ થઈ ગયું. ના ટીચર,
અમારે તો ટીચર
માર કરો ને એટલી લાઈટ છે ને તો જ બીજા
ટીચર અમારે એ વચમાં
તો આપણા પ્રવાસનું સૌથી છેલ્લું સ્થળ એ પૂરું કરીને આપણે આવી ગયા.
એક વાગે આવી ગયો ચિંતન પ્રવાસથી ઘરે.
હાલો મિત્રો, તો તમે જોયું બાર વાગે આપણે પ્રવાસથી ઘરે આવી ગયા છીએ અને મસ્ત મસ્ત ગિફ્ટ લાયા છીએ. લેઝર લાઇટ છે અને આ બે સ્નીપર છે.
કેવો રહ્યો પ્રવાસ?
ખૂબ સરસ, ખૂબ સરસ.
મજા આવી જાય?
બહુ મજા આવી છે.
વેરી ગુડ. લ્યો તાણ.
Thank you.
ભગવાનનો ખૂબ ખૂબ આભાર. જય સોમનાથ.
જય માતા.